જય માતાજી મિત્રો, લંકાપતિ રાવણ, દસ માથા ધરાવનાર દશાનન રાવણ, શિવજીનો પરમ ઉપાસક રાવણ, પરમ બાહુ, પરમ જ્ઞાની રાવણ, જેનામાં કૈલાસ ઉપાડવાની તાકાત હતી, જેને ત્રિલોકમાં પોતાનું આધિપત્ય સ્થાપેલું એ રાવણ, જેનામાં અનેક ગુણો, તેજસ્વી, પ્રતાપી, પરાક્રમી, વિદ્યાવાન બ્રાહ્મણ રાવણ જાણીતો હતો. એક ઉચ્ચ મર્યાદા પણ હતી. રાવણે લંકામાં કોઈ દિવસ સીતાજીને સ્પર્શ પણ નથી કર્યો, પરંતુ રાક્ષસ કુળમાં જન્મ લીધે તેનામાં અનેક અવગુણો, નેગેટિવ ઉર્જા વધારે હતી. ધર્મ વ્યવસ્થાને તોડનાર રાવણ જ હતો. અનેક યજ્ઞો, અનેક સાધુ સંતો બ્રાહ્મણોનો નાશ કરનાર રાવણ જ હતો. પરંતુ આજે આપણે વાત કરીશું રાવણની અમુક ઈચ્છાઓ હતી જે અધૂરી રહી ગઈ. રાવણની અધૂરી ઈચ્છાઓ એમાંથી પહેલી છે, લંકાની ચારે બાજુ અથાગ સમુદ્ર છે, જેનું પાણી ખારું છે. આ સમુદ્રના પાણીને રાવણ મીઠું બનાવવા માગતો હતો. લંકાની ફરતે જે વિશાળકાય સમુદ્ર રહેલો છે, એટલે કે દરિયો રહેલો છે, તેનું પાણી આજે પણ ખારું છે. રાવણને એવી ઈચ્છા હતી કે આ ખારું પાણી મીઠું બની જાય. રાવણની બીજી ઈચ્છા એ હતી કે રાવણની લંકા સોનાની હતી, પણ સોનાની હોવા છતાં પણ તેમાં કંઈક ઘટતું હતું. એટલે રાવણને થયું કે સોનામાં સુગંધ ભેળવવામાં આવે તો સોનાનું મૂલ્ય વધી જાય. આથી રાવણ જે સોનાની લંકા છે તેમાં સુગંધ એટલે એક સ્મેલ ઉમેરવા માગતો હતો. તો મિત્રો, રાવણની ત્રીજી ઈચ્છા મુજબ રાવણ સ્વર્ગ સુધી એક સીડી બનાવવા માગતો હતો. આપણે અહીં કહીએ છીએ કે માણસના મૃત્યુ બાદ તેને કર્મોને આધારે સ્વર્ગ કે નર્ક મળે છે, પરંતુ રાવણ ઈચ્છતો હતો કે મર્યા બાદ સ્વર્ગ શું કામનું, હું એક એવી સીડી, એક એવા પગથિયા, એક એવો રસ્તો બનાવું કે જેનાથી માણસ જીવતે જીવત સ્વર્ગ સુધી પહોંચી શકે. રાવણની ચોથી ઈચ્છા એ હતી કે પિતાની સામે પુત્ર ન મરે. પિતા જીવિત હોય અને તેના પુત્ર મૃત્યુ પામે તે અર્થવ્યવસ્થા ફેરવવા માગતો હતો, કારણ કે પિતા માટે સૌથી મોટું દુઃખ જીવતે જીવ પોતાના વાલસોયા પુત્રને અર્થી આપવું, પુત્રને કાંધ આપવું, એની નનામી ઉપાડવી અને પુત્રને મરતો જોવો. રાવણના મતે પિતાનું સૌથી મોટું દુઃખ આ હતું. રાવણ આ દુઃખને દૂર કરવા માગતો હતો, જેથી એક પિતાની સામે કોઈ પણ પુત્રનું મૃત્યુ ન થાય. તો આ હતી રાવણની અમુક ઈચ્છાઓ જે આજે અધૂરી રહી ગઈ છે. રાવણ પરમ જ્ઞાની, પરમ વિદ્વાન માણસ હતો. રાવણ આપણે લોકો જે માનીએ છીએ એટલો ખરાબ પણ ન હતો, પણ અમુક આસુરી તત્વોના લીધે, અમુક નેગેટિવ ઉર્જાના લીધે, અમુક ધર્મ તોડવાના તેના ઈરાદાના લીધે રાવણને પ્રભુ શ્રી રામના હાથે મૃત્યુ પામવાનો વારો આવ્યો.
મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો આપણી ચેનલ જાણ્યા જેવી વાતો. અમે તમને આ ચેનલમાં અવનવી જાણી અજાણી વાતો સમયાંતરે મૂકતા રહીશું, તો થોડો ઘણો સપોર્ટ કરજો મિત્રો. અસ્તુ, જય માતાજી, જય મોગલ, જય શ્રી રામ.